સુવાલી બીચ ખાતે GPCB અને AMNS કંપની દ્વારા આયોજિત બીચ ક્લિનિંગ ડ્રાઈવમાં વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ જોડાયા. સુવાલી બીચ પરનો કચરો અને પ્લાસ્ટિક વેસ્ટ એકત્ર કરી નિકાલ કરાયો. આ પ્રસંગે જીપીસીબીના પ્રાદેશિક અધિકારી જિજ્ઞાસા ઓઝા, GPCB અને એએમએનએસના અધિકારી, કર્મચારીઓ, સ્વયંસેવકો તેમજ સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Haresh Rajput, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.